પાણી લઈને ડૂબી ત્યારે હું બ્રિજરાજ ચોલંતી આ શિવરાજપુર ની ધરપીટી ગોવરજી બાવળિયા ને કહેવા

બ્રિજરાજ સોલંકી છે તેમણે મોટું પ્રદર્શન કર્યું છે જાહેર મંચ પરથી બ્રિજરાજ સોલંકીએ હું કાર કર્યો છે તો બીજી તરફ બ્રિજરાજ સોલંકીએ મંત્રી કુંવરજી બાવડિયાને પોતાના જ વિસ્તારમાંથી એક ચેલેન્જ આપી છે અને આગામી સમયે આંદોલનની એ રણનીતિની એક જાહેરાત પણ કરી છે

બ્રિજરાજ સોલંકી છે તેમણે મોટું પ્રદર્શન કર્યું છે શિવરાજપુર ગામમાં બ્રિજરાજ સોલંકીની એક મોટી સભા યોજવામાં આવી હતી ને સભાની અંદર હજારો લોકો ઉમટી પડ્યા હતા જાહેર મંચ પરથી બ્રિજરાજ સોલંકીએ હુંકાર કર્યો છે તો બીજી તરફ બ્રિજરાજ સોલંકીએ મંત્રી કુંવરજી બાવળિયાને પોતાના જ વિસ્તારમાંથી એક ચેલેન્જ આપી છે અને આગામી સમયે આંદોલનની એ રણનીતિની એક જાહેરાત પણ કરી છે શું કહ્યું બ્રિજરાજ સોલંકી એ જાહેર મંચ પરથી આવો એ પણ સાંભળી અજસ્તણ વિચ્યાની અંદર સૌથી વધારે જો કોઈની વસ્તી હોય તો એ કોળી સમાજની વસ્તી છે અને કોળી સમાજને એક દીકરા તરીકે આજે મારે તમને કહેવું છે કે જ્યારે જ્યારે જસદણની અંદર પગ મૂકું જ્યારે જ્યારે જસદણની અંદર આવું ત્યારે મારા રૂવાટા બેઠા થઈ જાય છે મારી આંખોમાં આંસુ આવી જાય છે કારણ કારણ કે વિછ્યાની અંદર જે ગંચામભાઈ રાજપરાની હત્યા થઈ આપણે સવે જોયું આપણે સવે જોયું કે જ્યારે ઘનશ્યામભાઈ રાજપરા પોલીસ સ્ટેશન જાય છે મામલતદાર પાસે જાય છે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પાસે જાય છે કે મારા જીવનું જોખમ છે પોલીસ વાળા એ મામલતદાર નેતાઓ કોઈ ઘનશ્યામભાઈ રાજપુરા ની સામે નો જોયું એમની અરજીની સામે નો જોયું અને અંતે દુઃખ સાથે કેવું પડે કે સાત થી આઠ જણાએ

આ સમાજે તમારી માટે તમને ચૂંટણીઓ જીતાડવા માટે તેનો દીકરીઓ ઉપવાસ કર્યા પગપાળાઓ કર્યા માનતાઓ માની

છે તમારી તૈયારી માત્ર ને માત્ર વી વીઆઈપી ગુલામો સરકારના ખોરામાં જઈને બેઠા છે મિત્રો મારે તમને વાત કરવી છે કે જે રીતના પોલીસ તંત્ર એ જસદણ ને વિચ્યાની અંદર તમામ સમાજ જ્ઞાતિ અને ધર્મના લોકોને જે પીડા આપી છે ધાક ધમકીઓ આપી છે ત્યારે આ પોલીસ વાળાને પણ આ જાહેર મંચ ઉપરથી કહેવા માંગે છે કે જે ડાંડાય જે હલકાય અને પહેલા કરતા હતા હવે તમારો આ ભાઈ બ્રિજરાજ સોલંકી જસદણ વિચ્યાની અંદર આવી ગયો મિત્રો જસદણ વિચ્યાની અંદર સમાજે આજ કાલનો નહીં પરંતુ જ્યારથી હું જાહેર જીવનમાં આવ્યો ત્યારથી જે પ્રેમ આશીર્વાદ અને સાથ સહકાર આપ્યા છે એમનું ઋણ હું ક્યારેય ભૂલી નહીં શકું ત્યારે મારે એટલી જ વાત કરવી છે કે આપણે સવે આપણી હાથમાં જગાડવી પડશે હું ગામે ગામ જઈને એટલું જ કહેવા માંગુ છું કે સાચા અને ખોટા નેતાઓને ઓળખવાનો સમય આવી ગયો છે હું તૈયાર છું તમે પણ તૈયાર થઈ જજો તમારા બાળકોના ભવિષ્ય માટે ખેડૂતોના હક માટે યુવાનોના અધિકાર માટે આ બ્રિજરાજ સોલંકી પોતાનું જીવન ઘસી નાખવા માટે તૈયાર છે મારી યુવાની કુરબાન કરી દેવા માટે તૈયાર છું તમે તૈયાર થઈ જજો જયારે પણ સોલંકી રણભૂમિ ના યુદ્ધ ના મેદાન માં પૂરી પડે ને ત્યારે એકલો નોય પડવા મારું પાવડું જાજો એ જવાબ